ભરૂચની 27 વરસાદી કાંસોની સમયસર સફાઈ ન થતા અને સફાઈમાં વેઠ ઉતરતી હોવાના આક્ષેપો થયા છે.
એ જ્યારે કરવામાં આવે છે જ્યારે ચોમાસાની બિલકુલ તૈયારી હોય છે. એ લોકો ખાલી વેઠવા માટે જ કહેવા પૂરતી સાફ કરે છે. તો ઘણીવાર એવું પણ બને છે કે લોકો પણ તણાઈ જાય છે, વાહનો પણ તણાઈ જાય છે. કેમ તણાઈ જાય છે? કારણ કે કાંસ ગટરોની બરાબર સાફ સફાઈ થતી નથી. કેટલીક ઊંડી કાંસ ગટરો હતી, હવે એ ચીથલી થઈ ગઈ.
જાણી જોઈને આને મોડી કાંસ સફાઈની કામગીરી મોડેથી સ્ટાર્ટ કરીને પ્રજાજનોને હેરાન કરવામાં આવી રહ્યા છે. અને કહી શકાય કે અમુક લોકો જે ભાજપના કહી શકાય કે મળતિયાઓ છે, તેમને ફાયદો કરાવવા માટે જ આ મશીનરીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મોડેથી કામગીરી શરૂ કરવી અને મોટા મોટા બિલો બનાવવા, ભરૂચ નગરપાલિકા આના ઉપર ધ્યાન આપે. ખુલાસો માંગેલો છે એમની પાસે કે ભાઈ, કેટલી કાંસોના અંદર તમે પાઇપ નાખીને અથવા તો પછી બ્લોક નાખીને બંધ કરેલી છે.
ભરૂચ નગરપાલિકામાં 27 જેટલી કાંસ ગટરો આવી છે. એને અમે 3-4 દિવસમાં કાંસ ગટરોની સફાઈની કામગીરી શરૂ કરીશું અને વરસાદ પહેલાં એ કાંસ ગટરોની સાફ સફાઈ અમે પૂર્ણ કરીશું.
ભરૂચ નગરપાલિકાની હદ વિસ્તારની વાત કરવામાં આવે તો ભરૂચમાં મોટા પ્રમાણમાં 27 જેટલી વરસાદી કાંસો આવેલી છે, જે વરસાદી કાંસોમાં લોકો કચરાનો નિકાલ કરતા હોય છે અને આ વાતથી ભરૂચ નગરપાલિકા પણ અજાણ નથી. નગરપાલિકાએ કચરા પેટીઓ ઉઠાવી લીધા બાદ લોકો કચરાનો નિકાલ વરસાદી કાંસમાં જ કરતા હોય, જેના પગલે વરસાદી કાંસોમાં કચરાઓના ઢગલાઓ જામ્યા છે, જેના કારણે ગટરના પાણી સ્થિર થવાના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. મોડી સાંજે પણ લોકોએ મચ્છરોથી રાહત મેળવવા માટે ઘરના બારી બારણા બંધ કરવાની નોબત આવતી હોય છે. ચોમાસાને હવે ગણતરીના દિવસો બાકી છે. ભરૂચ નગરપાલિકા દ્વારા વરસાદી કાંસની સફાઈનું મુહૂર્ત વહેલી તકે શોધવામાં આવે તેવી માંગ ઉઠી છે. ભરૂચ નગરપાલિકા દ્વારા વરસાદી કાંસની સમયસર સફાઈ ન કરવામાં આવતી હોય અને ચોમાસાનો પ્રારંભ થતાં ઘણી વખત વરસાદી કાંસોની સફાઈ થતી ન હોય, જેથી સામાન્ય વરસાદમાં પણ પાણીનો ભરાવો સર્જાતો હોય, લોકોના મકાનો અને દુકાનોમાં પણ પાણી ફરી વળતા હોવાના આક્ષેપો સાથે ચાર રસ્તા વિસ્તારમાં ચોમાસાના 4 મહિના જળબંબાકારની સ્થિતિ રહેતી હોય છે અને વરસાદી કાંસની સફાઈમાં વેઠ ઉતારવામાં આવતી હોવાના કારણે પાણી આગળ નિકાલ ન થતાં ચાર રસ્તા વિસ્તારમાં લોકોની દુકાનોમાં પાણી ભરાવો થતો હોવાનો, વેપારીઓએ મોટું નુકસાન વેઠવાનો વારો આવતો હોવાનો આક્ષેપ પણ સ્થાનિક રહીશ શોએબ સુઝનીવાલાએ કર્યો છે.
મોહમ્મદ શોએબ સુજનીવાલા.
ભરૂચની અંદર લગભગ 27 કાંસ ગટરો આવેલી છે. દર વર્ષે 50 લાખના ખર્ચે આ કાંસ ગટરોને સાફ કરવામાં આવે છે. સાફ એ ધ્યાન કરવામાં આવે છે જ્યારે ચોમાસાની બિલકુલ તૈયારી હોય છે. એ લોકો ખાલી વેઠિયા માટે જ કહેવા પૂરતી સાફ કરે છે, કારણ કે અત્યારે જો ચોમાસાના હજુ દેર છે, તો અત્યારે જો સાફ સફાઈ કરે અને આ ગટર કાંસ ગટરોને ઊંડી કરે તો ચોમાસાની અંદર જે પાણી ભરાઈ જાય છે તે નહીં ભરાય. અને જો પાણી ભરાઈ જાય તો ઘણીવાર એવું પણ બને છે કે લોકો પણ તણાઈ જાય છે, વાહનો પણ તણાઈ જાય છે. કેમ તણાઈ જાય છે? કારણ કે કાંસ ગટરોની બરાબર સાફ સફાઈ થતી નથી. કેટલીક ઊંડી કાંસ ગટરો હતી, હવે ચીતલી થઈ ગઈ. આ નગરપાલિકાના નિષ્કાળજીના હિસાબે અને વેઠિયાવાડીના હિસાબે લોકોને અને વેપારીઓને વેઠવું પડે છે. થોડુંક જ પાણી આવે એટલે નીચાણવાળા વિસ્તારની અંદર પાણી ભરાઈ જાય છે અને એ પાણી કાંસ ગટરો ઊંડી ન થવાથી પાણી બજારની અંદર ભરાઈ જાય છે અને દુકાનદારોની દુકાનોની અંદર પાણી ભરાઈ જાય છે અને લાખો રૂપિયાનું નુકસાન દુકાનદારોને થાય છે. નગરપાલિકા ફક્ત અને ફક્ત વેઠિયાવાડ પૂરતું જ કામ કરે છે. જો સહી માનીમાં ઈમાનદારીથી કામ કરે તો આજે આ પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે તે ના થાય.
ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતાએ પણ ગંભીર આક્ષેપો કર્યા છે. નગરપાલિકા વરસાદી કાંસની સફાઈ કરવામાં વેઠ ઉતારતી હોય અને સમયસર વરસાદી કાંસોની સફાઈ ન થતી હોવાના કારણે વરસાદી પાણીનો ભરાવો થતો હોય છે. અડધા કરોડના ખર્ચ બાદ પણ ભરૂચ શહેરના ઘણા વિસ્તારોમાં સામાન્ય વરસાદમાં પણ વરસાદી પાણીનો ભરાવો થતો હોય તે ગંભીર બાબત હોય તેવા આક્ષેપ સાથે ભરૂચ નગરપાલિકા સમયસર વરસાદી કાંસોની સફાઈ કરાવે અને સંપૂર્ણ કાંસોની સફાઈ સારી રીતે કરવામાં આવે તો જ ભરૂચમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યા નહિવત થઈ શકે તેમ હોવાનો આક્ષેપ ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદે કર્યો છે.
ભરૂચ શહેરમાં આવેલ 27 જેટલી કાસો, જે હાલમાં કહી શકાય કે તમામ કાસોના અંદર સફાઈ કામગીરી ન થવાના કારણે બધી કાસો જામ છે. દર વર્ષે વરસાદ પહેલા ફેબ્રુઆરીથી માર્ચ મહિનાની આસપાસ કામગીરી શરૂ થતી હતી, પણ છેલ્લા કેટલાક વર્ષોથી તમે જુઓ છો કે એપ્રિલ મહિના પછી આ કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવે છે. અંદાજિત 40થી 50 લાખ રૂપિયાનો ખર્ચ આ કાસો સાફ કરવામાં થતો હોય છે, પણ જાણી જોઈને આને મોડી કાસ સફાઈની કામગીરી મોડેથી સ્ટાર્ટ કરીને પ્રજાજનોને હેરાન કરવામાં આવી રહ્યા છે. અને કહી શકાય કે અમુક લોકો જે ભાજપના કહી શકાય કે મળતિયાઓ છે, તેમને ફાયદો કરાવવા માટે જ આ મશીનરીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. એટલે જે રીતે સફાઈ કામગીરી એક પ્રોપરલી વ્યવસ્થિત થવી જોઈએ એ કામગીરી વ્યવસ્થિત થતી નથી. હાલમાં પણ એપ્રિલ મહિનાની આજે તમે જુઓ કે 7 તારીખ થઈ ગઈ છે, કોઈ પણ સફાઈ કામગીરી, કાચની સફાઈ કામગીરી શરૂ થઈ નથી. કેમ કે 27 જેટલી કાસો છે, દરેક કાસોના અંદર સફાઈ કામગીરી જો પ્રોપરલી કરવામાં આવે તો ઓછામાં ઓછા 10 દિવસ, 8થી 10 દિવસ એક કાચને સફાઈ કરવામાં જોઈતો હોય છે. ત્યારે કેમ મોડેથી કામગીરી શરૂ કરવામાં આવે છે? મોડેથી કામગીરી શરૂ કરવી અને મોટા મોટા બિલો બનાવવા, ભરૂચ નગરપાલિકા આના ઉપર ધ્યાન આપે અને લોકો જે રીતે દર વર્ષે તમે જુઓ કે પૂરની સ્થિતિ ભરૂચમાં સર્જાય છે. પાંચબત્તી હોય કે પછી માતરિયા તળાવ પાસેનો વિસ્તાર હોય, કસક વિસ્તાર હોય, બાયપાસ વિસ્તાર હોય, તમામ વિસ્તારના અંદર, ફુરજા વિસ્તાર હોય, તમામ વિસ્તારના અંદર તમે જુઓ કે કાસ સફાઈના અંદર વેઠ ઉતારવાના કારણે પૂર જેવી પરિસ્થિતિ તમામ વિસ્તારના અંદર સર્જાય છે. એટલે આનો જવાબદાર ફક્ત ફક્ત નગરપાલિકાના સત્તાધીશો છે. એમને હમણાં પણ કહેવા માંગીએ છીએ કે વહેલામાં વહેલા કાસની સફાઈ શરૂ કરાવો અને કાસની સફાઈ પ્રોપરલી નગરપાલિકાના, કહી શકાય કે અધિકારીની નિગરાનીના અંદર કામગીરી થવી જોઈએ. એવું નહીં કે કોન્ટ્રાક્ટરના ભરોસે આ કામગીરી છોડી દેવી જોઈએ. એટલે અમારી તાત્કાલિક અસરથી માંગ છે કે કાસની સફાઈ કામગીરી શરૂ કરવામાં આવે.
પુરાણ થયેલી કાંસોની પણ સફાઈના બહાને બિલ બનાવવામાં આવે છે.
હા, એ છે, હશે, કેમ કે હમણાં જ અધિકારી, નગરપાલિકાના જે વિભાગના અધિકારી છે, એમને પણ હમણાં મેં ખુલાસો માંગેલો છે એમની પાસે કે ભાઈ, કેટલી કાસોના અંદર તમે પાઇપ નાખીને અથવા તો પછી બ્લોક નાખીને બંધ કરેલી છે, એ કાસોની પણ જો સફાઈ કામગીરીમાં તમે કંઈક કંઈક ને કંઈક તમે બતાવતા હોય એના ઉપર, તેના પર બી મેં માહિતી માંગેલી છે. એટલે માહિતી મારી પાસે આવશે તો એને પર પણ નગરપાલિકા યોગ્ય જગ્યાએ રજૂઆત કરીશું.
ભરૂચમાં નગરપાલિકાની હદ વિસ્તારમાં 27 જેટલી વરસાદી કાંસો આવેલી છે અને દર ચોમાસાની સિઝનમાં વરસાદી કાંસોની સફાઈ કરવા માટે રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવે છે અને વરસાદી કાંસોની સફાઈ થતી જ હોય છે. પરંતુ ઘણી વખત વરસાદી કાંસોની સફાઈ બાદ પણ નગરજનો કચરાનો નિકાલ વરસાદી કાંસમાં જ કરતા હોય, જેના કારણે ચોમાસાની સિઝનમાં વરસાદના કારણે કચરાઓના ઢગલાથી પાણી આગળ જતું ન હોય, જેના કારણે પણ વરસાદી પાણી ભરાતા હોય છે. ટૂંક સમયમાં ભરૂચ નગરપાલિકાની હદ વિસ્તારમાં આવતી 27 જેટલી વરસાદી કાંસોની સફાઈની કામગીરી શરૂ કરવામાં આવનાર હોવાનું ભરૂચ નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબા યાદવે કહ્યું હતું.
ભરૂચ નગરપાલિકામાં 27 જેટલી કાંસ ગટરો આવી છે. એને અમે 3-4 દિવસમાં કાંસ ગટરોની સફાઈની કામગીરી શરૂ કરીશું અને વરસાદ પહેલા એ કાંસ ગટરોની સાફ સફાઈ અમે પૂર્ણ કરીશું, જેથી કરીને ભરૂચ શહેરની પબ્લિકને ચોમાસામાં કઈ તકલીફ ના પડે. અને ત્યાંના જે તે સ્થાનિકોને પણ મારી નમ્ર વિનંતી છે કે જ્યાં કાંસ ગટર સાફ થાય ત્યાં આપણે પણ યોગ્ય રીતે આપણી જવાબદારી પૂર્ણ કે ત્યાં આપણે કચરો ન નાખીએ અને ત્યાંની જગ્યાએ આપણે સાફ સફાઈ રાખીએ, જેથી કરીને ચોમાસામાં આ ભરૂચની નગરજનોને સર્વને સુખાકારી રહે અને જેથી કરીને આપણને સૌને કોઈ પ્રોબ્લેમ ઊભા ન થાય.